દેશમાં જાતિ આધારિત જનગણનાને લઈ કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણયના પગલે રાજકીય વર્તુળમાં ચકચાર મચી છે. ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દે ચર્ચા ગરમાઈ છે. આ મુદ્દે વિપક્ષે પોતાનો મક્કમ અવાજ ઉઠાવ્યો છે. વિપક્ષ નેતા અમિત ચાવડા આ નિર્ણય પર પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકારના જાતિ આધારિત જનગણનાના નિર્ણય જાહેરાત કરતા આભાર માન્યો હતો. આ નિર્ણય એટલું સરળ નથી જેટલું દેખાય છે. વર્ષો સુધી જે ભૂમિકા ભાજપે લીધી હતી, જાતિવાદ રાજકારણને લઈ જે વિરોધ કર્યો હતો, આજે તેમાંથી પલટો જોવા મળ્યો છે. ગુજરાત સહિત સમગ્ર દેશમાં સામાજિક ન્યાય માટે સર્વે વર્ગોને વસ્તી પ્રમાણે હક મળવો જરૂરી છે, પણ માત્ર જનગણના યોજીને ન્યાય નહીં મળે. તેનો હેતુ, પ્રક્રિયા અને પરિણામ પારદર્શક અને વ્યવહારિક હોવો જોઈએ. congress તરીકે વર્ષોની માંગ કરી રહ્યા છે કે વિવિધ જાતિઓની ખરો આંકડો જાહેર થાય, જેથી સરકારોની નીતિઓ વાસ્તવિક જરૂરિયાતોને અનુરૂપ બને.
એને સમાનતાનો અધિકાર મળવો જોઈએ. પણ કાયમ આ સરકાર એની હાંસી ઉડાવતા હતા, એમની મજાક ઉડાવતા હતા. પણ આજે રાહુલજીની કોંગ્રેસની માંગણી સામે સરકારે ઝૂકવું પડ્યું અને જાતિ જનગણના કરાવવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં પણ અમે સૌ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પણ આ બાબત માટે ખૂબ લડાઈ લડ્યા છે. ઓજસના નામે, ઓબીસી જન અધિકાર સમિતિના નામે આખા ગુજરાતમાં અમે જાગૃતિના કાર્યક્રમો કર્યા અને આવનારા દિવસોમાં પણ જાતિ જનગણના થાય, એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીના લોકોને એના વસ્તીના પ્રમાણમાં એની હિસ્સેદારી મળે અને સાથે સાથે આ જ્યારે પણ આવનારો સમય આવશે ત્યારે 50%ની અનામતની જે દિવાલ છે એને પણ તોડીને તમામ લોકોને વસ્તીના પ્રમાણમાં એનો અધિકાર મળે, હિસ્સાદારી મળે, એ congress પક્ષનો સંકલ્પ છે ને એ સુનિશ્ચિત કરવા માટે અમારો લડાઈને આગામી આયોજનો ચાલુ રહેશે.